સમુદ્ર પર આવા પથ્થરો કેમ હોય છે, તેમજ રાતભર ચાર્જર ફોનમાં રાખવાથી શું થાય છે અને એક ATMમાં કેટલા રૂપિયા હોય છે? આવા ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક ATMમાં કુલ કેટલા રૂપિયા ભરેલા હોય છે? સામાન્ય રીતે એક ATMમાં 10 લાખથી લઈને 80 લાખ સુધી રૂપિયા રાખવામાં આવે છે. શહેરના ATMમાં વધારે હોય છે, જ્યારે ગામના ATMમાં ખૂબ ઓછા હોય છે. નંબર 9. શું તમે ક્યારેય ગુલાબી રંગનું તળાવ જોયું છે? ઓસ્ટ્રેલિયામાં આવેલું લેક હિલિયર નામનું તળાવ, તેનું પાણી આખું ગુલાબી રંગનું છે. નંબર 8. શું તમે જાણો છો કે કેટલાક પથ્થર પાણી પર તરતા હોય છે? આ પથ્થરને પ્યુમિક સ્ટોન કહેવામાં આવે છે. જ્યારે જ્વાળામુખી ફાટે છે ત્યારે આવા પથ્થરો નીકળે છે. તેમાં નાના નાના લાખો બબલ્સ હોય છે, જેના કારણે તેનું વજન પાણી કરતાં ઓછું હોય છે અને તે પાણી પર તરતા હોય છે. નંબર 7. શું તમે જાણો છો કે દુનિયાની સૌથી ઊંચી ઇમારત બુર્જ ખલીફા પર એક બ્રાન્ડની જાહેરાત કરવામાં કેટલો ખર્ચ થાય છે? બુર્જ ખલીફા પર 3 મિનિટની જાહેરાત માટે 57થી 80 લાખ સુધી ચાર્જ થાય છે અને વીકેન્ડ પર તેની કિંમત વધી શકે છે અને 5 વખત 3 મિનિટની જાહેરાત માટે 2થી 3 કરોડ રૂપિયા થઈ શકે છે. નંબર 6. શું તમને ખબર છે કે ભારતમાં પહેલો વોટ કોણે આપ્યો હતો? ભારતમાં પહેલો વોટ શ્યામ શરણ નેગી દ્વારા આપવામાં આવ્યો હતો. નંબર 5. રાતભર ફોન ચાર્જિંગમાં રાખવાથી શું થાય છે? આધુનિક સ્માર્ટફોન અને તેમના ચાર્જરમાં એવી સ્માર્ટ ટેકનોલોજી છે જે સંપૂર્ણ ચાર્જ થઈ જાય પછી આપોઆપ પાવર લેવાનું બંધ કરી લે છે. તેથી રાતભર ફોન ચાર્જિંગમાં રાખવાથી બેટરીને ઓવરચાર્જ થવાનું જોખમ રહેતું નથી. પણ અમુક ધ્યાન રાખવા જેવી બાબતો એ છે કે રાતભર ફોન ચાર્જિંગમાં રાખવાથી બેટરી પર થોડો સ્ટ્રેસ પડવાની શક્યતા વધી જાય છે અને બેટરી ખરાબ થવાનું જોખમ પણ રહે છે. નંબર 4. શું તમે જાણો છો કે દુનિયામાં સૌથી મોટું હસ્તલિખિત પુસ્તક કયો છે? તે છે ડેવિલ્સ બાઇબલ, જેને કોડેક્સ ગિગાસ પણ કહેવામાં આવે છે. આ પુસ્તકનું વજન 75 કિલો અને ઊંચાઈ લગભગ 36 ઇંચ છે. અને હા, એક પાનું પર શૈતાનનું ભયાનક ચિત્ર છે, જેને કારણે ડેવિલ્સ બાઇબલનું નામ મળ્યું હતું. નંબર 3. દુનિયાનો પહેલો મોબાઈલ 1973માં મોટોરોલા કંપની દ્વારા બનાવ્યો હતો. નંબર 2. અમૂલ ડેરી વિશે તમે જરૂર જાણતા હશો, પરંતુ શું તમને ખબર છે અમૂલનું પૂરું નામ શું છે? અમૂલનું પૂરું નામ છે Anand Milk Union Limited. Number 1. સમુદ્ર કિનારે આવા પથ્થર કેમ ગોઠવવામાં આવે છે? આ પથ્થરને ટેટ્રાપોડ્સ કહેવામાં આવે છે, કારણ કે આ પથ્થરને ચાર પગ હોય એમ લાગે છે. આ પથ્થરનો ઉપયોગ ત્યાં થાય છે જ્યાં કિનારે રસ્તાઓ અને ઇમારતો હોય છે, કારણ કે મોજાઓ ખૂબ શક્તિશાળી હોય છે. કારણ કે આ દરિયાઈ મોજા સીધા રસ્તાઓ કે ઇમારતોને ખૂબ ભારે નુકસાન પહોંચાડી શકે છે. આ માટે આવા પથ્થર મૂકવામાં આવે છે. મને આશા છે કે આ વિડીયોથી તમે કંઈક શીખ્યા હશો. જો તમે શીખ્યા હોય તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી નોલેજ તમને મળતી રહે.